હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
અચાનક ફોન કોનો આવ્યો? હા હાડુ, ઓ ઓ નીકળી ગયો. ના ના, કોઈ ચિંતા નહીં, અમે પોકવા જ આવ્યા નેરિયામ. ના ના, એવું તો હમણાં તો પહેલા થતું હતું, અમારે તો અમારા બાજુ એવું જ કોઈ થતું નહીં હો. ના ના, કોઈ ટેન્શન ના લેવો, બધું બધું વસ્તુ લઈને આવતો રહ્યો. વેટી ને એ તો વેટી તો પણ બનાવવા મૂકે, હજુ લીધી નહીં. કશું હતું ને હો. એ હા એ હા.
હા, ઊંચો ઊંચો માણસ હો. ઓહો, ઊંચો ઊંચો એમ ને, આ લાલ પાઘડી. હા, એ તો ટેન્શન ને બીજા માણસને નહીં પકડી ને એક થેલો ભરાયેલો હીરો ને આવે છે તારે. મેં બે જણા.
એ આવ્યો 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 આવ્યો, એ આવજો.
હા, ઓહ, શેઠે બાઈક તો દેખાય છે હો. તો ઠેલો ભરાયેલો છે, નહીં જવા દઈએ, ટેન્શન નહીં, કોઈ વાતનું ટેન્શન નહીં, નહીં જવા દઈએ. હા, આવો છો, તૈયાર જ.
તું તો જા, ફટાફટ આવી જા.
બધું લૂંટી જ લેવાનું, બરાબર? કોઈ વસ્તુ જવું ના જુઓ.
હમણાં ઉપર થઈ નીકળી જવો તો હમણાં. ચારો બારો આ બકરો વાળા હતા, કંટાળો લાગી ગયો છે બોલો. હકી હેડ્યા નહીં તો કોક નડતા નડતા હી. હાય બકરો લે હું હલે એ હા, અલે કોઈ વાતો વાતો મારો માલ લઈ જતા રહ્યા. અલ્યા હું કંગાલ થઈ ગયો.
લે હું લે.
અલ્યા કાકા, તો મારો માલ લઈને આવી ગયા યાર. લે 5 લાખ રૂપિયાનો માલ હતો કાકા.
લે ચાલો સા કહું છું.
અલ્યા કાકા, તમે જોવો તો બધું લઈને આવી ગયા યાર, મારું કંગાલ થઈ ગયા કાકા.
આ રસ્તાની તમને ખબર નહીં કહું છું.
આ બાઈક આ તમે બસ લોકો તો આવી, માણસો તો નહીં આવતા
એ તો ગોમના છીએ એટલે આવી છે કહું છું.
એવું એમ? આ બાઈકમાં સાઈડમાં કરો, સાઈડમાં કરજો એટલે જતા રહે.
બાઈક લઈને તો પરે લાગે છો.
અલ્યા વચમાં બમ્પ આવ્યો ને તો લોબો હેર થઈ ગયો યાર. આ ન્યાળીએ તો ખોટું ના આવે હો.
નારિયેળ તો ના આવે કહું છું.
અને પેલા કાકાએ મને બતાવ્યું તું કે અહીંથી શોર્ટકટમાં ડાયરેક્ટ જતા રહો ડાયરેક્ટ.
કહું છું આ નારિયેળી તો તમને ખબર નહીં.
આમાં કાકા મને તો પેલા ભાઈએ કીધું કે ડાયરેક્ટ વાંચન શોર્ટકટ રસ્તો બહાર નીકળ્યા ચોકડી ઉપર, એટલે હું તો અચાનક વાંચન નીકળવો પડ્યું યાર.
શોર્ટની વાત સાચી છે કહું છું, પણ આ રસ્તા તો પહેલાથી ગુંડા હોય છે કહું છું. અને તો
યાર કાકા આવી ખબર હોત હું આવો જ નહીં ને.
ખતરનાક ગુંડા છે કહું છું.
પણ કાકા આમાં મારો જવાબ હું આલવાનો કેજો, 5 લાખ રૂપિયાના દાગીના તમે
હું ચોરી થયું છે એ ગણાવો મને પેલા.
જો બે જોડ કલ્લો, એક હોનાનો દોયડો અને એક વેટી.
કયો લોયો? હા, વેટી
ઓવો વેટી ઉધી બધું લઈ જાય અને 2 લાખ રૂપિયા તો ક્યાં જતા મય.
ચોદીની વેટી.
તો નહીં હોના નહીં કાકા, ઓહો હોના નહીં.
હા, કાઠું કર્યું છે કહું છું.
પરસેવો કાઢ નાખ્યો કાકા. હવે મારું કરવું તો કરવું, આમાં શું કરવાનું? મારે તો છોકરાના લગ્ન આવી બે બાજુ અને એક બાજુથી કલોલ થયા ને તે ડાયરેક્ટ બધું વળીને જ આવતો હતો.
એવું કે ગામના છો તમે?
હું બાજુના ગોમનો છું, બાજુ નહીં પેલું Narola એ ગોમનો છું.
હવે પાડોશી એમ કે તમે આ તો ઘઉં વાંચતો તો કે તે ભૂંડિયાને મારી કહું છું.
ચાલ ભાઈ ના ભૂંડિયો તો બાપા આ તો એક્સિડન્ટ થાય ને એવું કર્યું તું. મને તો પટ્ટો બાંધીને નાહી ગયા, એમાં કોણ છે એ ઓળખ્યા નહીં યાર કાકા.
એ ડફોરે રસ્તો બતાવ્યો તો તમને કહું છું.
આમાં ચિયું હશે એવું તો મને ખબર. અને એક ઊંચો ઊંચો માણસ હતો અને ગુલાબી કલર, ના ગુલાબી ને કેસરી કલરની પાઘડી હતી.
એ તો મફલો અમારા ગામનો છે, અમારા ગામનો મફલો.
હા હું તો રખતો નહીં કાકા. કોક ગમે તે કરીને યાર રસ્તો કાઢ્યો ને તો તમે આ રસ્તો કાઢ્યો ને તો તમારા ભગવાન જેવું કોઈ તમારા જેવું કોઈ ભગવાન નહીં.
તમારે કશું ના કરે, પોલીસને ફોન કરવો પડશે કહું છું.
કાકા મારે તો ફોને બધું લઈ ગયા.
ફોન તો મારા પાસે ક્યાં કહું છું.
હા તો ફોન કરજો, એટલી હેલ્પ કરો ને તો બહુ થઈ ગયું કાકા.
કરું કરું
તમારા જેવા ભગવાન નહીં. જો મારી જો ડોશીને ખબર પડી જાય ને તો ડોશી મારી ખેર કાઢી નાખે અને હું ઘરનો હું જવાબ આલે કાકા.
કરું છું.
પણ મારા રોવાના દર આવી ગયા.
વાગી વાગી રિંગટોન વાગી કહું છું. હેલો, વાત કરી લ્યો કાકા, વાત કરી લ્યો.
તમે વાત કરો ને કાકા.
તમારે ચોરી ઊંચી છે એ તો વાત કરો.
હલો, હા સાહેબ, સાહેબ હું એકનથી આવતો હતો ને કલોલથી, તે મારા દાગીના બધું હોય ને તે કોઈક બે જણા હતા ને કોઈક ચોર, તે બધું લૂંટીને જતા રહ્યા. ઓહો હા, એડ્રેસ લ્યો, લે હાલ દેજો કાકા.
બોલો નટુ કાકો બોલું કહું છું. આપણે ડીંગુચા વાળા નારી અંબે મંદિર ખરું થી તરમ થઈ સીધા તલો.
રામ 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 રામ. કોકના અંગાત આવું થઈ જાય.
સીધું નહીં નાર્યું વરંગ તો ચોય આવતો જ નહીં, બધું એકદમ શેપ રસ્તો છે કહું છું. હા હા, ભલે ભલે આવી જી કહું છું સાહેબ.
આવી છે આવી છે બેહવામાં મારતો આમાં હા હા નહીં લેવા તો બોલો, પાણી ના હોય તો કાકા પાવાનું પાણી હોય તો
પાણી તો નહીં પણ બોર છે તો અકન કહું છું.
પછી પાણી મું પીજું, મારું આ વસ્તુ આવી જાય ને તો ખરેખર જો મારી ડોશીને ખબર પડી જશે ને તો મારી ધૂસ કાઢી નાખશે અને મારા પમદાર છોકરાને તો લગન લઈને જવાનું છે.
ઓહ, કાઠું કર્યું છે કહું છું.
આમાં કરવાનું તો કરવાનું હું કયો.
એ તો વાત સાચી.
હલો, અરે યાર તમે ક્યાં છો યાર? ગાડી તો આવે એવી નથી. હા, હા, હું નેરિયામાં ઊભો છું. ઓકે ઓકે, આગળ. એ હા, આવું હેલો. Okay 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 okay.
કેટલા રે કહું છું? હા રે નો અમો યાર નહીં દેખાતો કહું છું.
યાર આટલું બધું આ આટલા બધા હેડી ના પાડો મારા. યાર ગાડી એક તો આવે એવી નહીં, બોલો.
ગાડી તો ના આવે કહું છું. એકાની ગાડી આવી એવી જ નહીં, ખાલી બાઈક ને એવું જ આવે કહું છું.
એટલે બુડો આટલા બધા પણ મારે હેડી ના આવવાનું સાહેબ ને.
એવું ના હોય, આબુ તો પડે. ફોન કરીએ એટલે આબુ તો પડે તમારે કહું છું.
શું હતી મેટર બોલો?
પેલા મેં એટલા હતા પણ સોયલે પાછું બાઈક લાયા.
એવું?
હા સાહેબ નમસ્તે.
નમસ્તે નમસ્તે.
સાહેબ, મારું દાગીના પૈસા બધું સેફ કરીને લઈ જાય. બે જણા તમે કોઈ ઓળખ્યામાં આયા નહીં, અને હું માણસ અજોનો છું, બાર ગામનો છું, પણ એ તો મને ખબર નહીં, અમને ખબર.
એવું છે એટલે ચોના હતા એ?
અરે હું કર,
હા
એ તો આપણે પહેલાથી પેલા લૂંટતા નહીં એ રે છે કહું છું.
અલ્યા યાર, ઈવન તો હું કેટલી વખત પકડ્યા ખબર?
હા
500 વખત પૂછો કાકા, 500 વખત પકડ્યા.
વાત સાચી છે કહું છું.
પણ હું તો બરોબર, હું તો અજાણો માણસ, તમે ગમે એટલા વખત પકડ્યા, પણ સાહેબ તમારી પેલી તો વાત જ ખોટી અને પકડ્યા પછી ને સજા આપી દેવી એક
એટલે તમે મોનો જેલમાં કૂદી કૂદી ને ગાડીઓના કાચ ફોડી ફોડી ના જો એ બે ગુંડા એવા.
તો એમ તો આજ દૂરી આજ દાડા સુધી સાહેબ ગમે તેવાના કલર ફેવડી નાખું, પણ આ ચેવા માણસ તો ખબર છે, મને પટ્ટો બાંધીને ના ગયા છી.
વાત સાચી. એમ તો તમે મને કમ સમજો, પૂછો ખાલી આ કાકા પૂછો.
એવું નહીં,
વાત સાચી છે કહું છું.
અને એવું નહીં કાકા, બસ સાહેબ તો કોમ કમ્પ્લીટ હોય, કોઈ બી પોલીસ હોય ગમે તે હોય, પણ કોમ કમ્પ્લીટ હોય, પણ ઓન એક વખત પકડ્યા પછી ને તે સજા આપી દેવી.
સજા વાત સાચી. અમુક વાર તો હાથ કરીએ તોડી તોડી ના આવી જાય કાકા, તમે માનતા નહીં ને.
તો પછી એ ચેવા માણસ છે, નકા પહાડ જેવો માણસ છે, માણસને ગોઠીને તમે એ લઈને જતા રહી બધું મારા દાગીનાને.
આટલે ને એક બે ના ત્રણે ત્રણ ઇલાકામાં યુવાની ગેંગ રખડ.
હા
અમે ત્રણ જણા બે જણા મેન છીએ.
એવું એમ?
હા હા
ઘેરથી ચાવીઓ લઈને આવી હતી.
મારા બેટા તને તો જબ્બર માણસ છે, અમારા રસ્તે જિંદગીમાં નહીં આવું. પણ સાહેબ તમે મને આટલું કામ કરેલો, તમને હું પજે લાગુ બરોબર, કારણ કે મારો છોકરાનો અવસર છે 2 દાડા પછી, અને હું દાગીના બાગીના બધું લઈને ગયો હતો.
હા, એવું છે. હાર તો કાકા ના તો હેરો આપડે આ ખોડીએ ચોય કદાચ જો મળી જાય ને તો તમારા નસીબ પણ અડધું કમિશન થશે.
એ તો વાત સાચી.
એ અડધું કમિશન થશે.
સાહેબ તમે પછી અત્યાર સુધી બધો કમિશન જ લઈને આ બધું થયું હો.
એવું ના હોય માર તો, કારણ કે જો ગાડી ડીઝલ બાળીને આવવાનું, આટલામાં નેરિયા મારે હેડીને આવવું પડી. બોલો, ગાડી તો પડી,
પણ તમે ડીઝલનું માગો પણ ડાયરેક્ટ કમિશનનું તમે ના માગી શકો, આ તમારી ખોટી વાત છે. કારણ કે સાહેબ અત્યારે સિસ્ટમ કેવી ચાલુ ખબર હે, બધા એ જ ચાલી, કારણ કે અડધા પૈસા ધારો કે 2 લાખ રૂપિયા તો પ્લસ થઈ ગયા હોય ને તો 2 લાખ રૂપિયા લઈને આવી તો કે લાખ રૂપિયા મને આલો કે અમારા સાહેબનો ખર્ચો થાય આટલો બધો.
વસ્તુ ના મળી જાય તમારી, એ તો ખર્ચો તો થાય.
આટલો બધો ખર્ચો ના થાય, પેટ્રોલ ક્યાં થાય ડીઝલના 2000 રૂપિયા થાય ભાઈ.
હા
હા તો યાર કોઈ વાત કરતા નહીં, 2000 રૂપિયા દઈએ.
તમે તો કશું વાંધો નહીં, હું તમારે બે નહીં
કમિશન આલছি પણ આ પેન્ટ ફિટ કરાવી દેજો તમારો. તમારા પપ્પા નહીં પેલા
અલ્યા એ કો તમે હું મને કમ સમજો?
ન્યા ન્યા
સાહેબ ને તમારા સાહેબ ને આ ઉડાડવાની સાહેબ ની.
ના ના મારશો ને કાકાએ તો સારું કામ કર્યું છે અને મને બોલાયા તાને.
ગૌ ગૌ વાંચતા વાંચતા કુલી પડે વાડું બોલો
અલ્યા પણ
કહું વાત તો વાત કાકો આયા.
સીધો લેબડા ડાળો ફસાઈ ગયો.
તમે તાર કશું વાંધો નહીં, 2 ના 10,000 રૂપિયા હું આલી દેજો.
અરે વાત
અરે વાત કૂદીને આયા
ઓ વાહ
ઓહી માલ લઈ જાય.
ઓ વાહ.
બરોબર બરોબર.
આટલાથી વચ્ચેથી પકડ્યો મને. તમે તાર 10,000 રૂપિયા કોઈને કહે નહીં, બરોબર સાહેબ? તમારે આલી દઈએ હું, પણ મને આટલું પૈસા બાપા આટલું મને પકડી આલો
એ કશો વાંધો ને, જો યુવાના પડા ના તોડી નાખું ને તો મારું નામ સગનલાલ ઇન્સ્પેક્ટર નહીં.
બસ તાર. લેડો અમે જવાનું છે બાજુ.
હા, દર વખતે આ શેડે કૂદું છું હું, બોલો એનું તો કમિશન કોઈ હાલતો જ નહીં.
જય બા.
વખતે આ શેડે કૂદવું પડે પણ કમિશન મને નહીં હાલતું કહું છું.
ના કૂદે કૂદે કાકાને તમે તાર કાકા ટેન્શન ના લેવો, તમારે વાઢવાના દાઢીઓના પૈસા હું તમે તાર જે થવાની હું આલી દઈએ બસ.
આ કાકો હોભરો, જ્યાં ને આટલા ઇલાકામાં ચોરી થાય ને તો આ કાકાનો જ ફોન મારા પેલો આવો.
ખાલી મને ઓધાવો. હા પછી સાહેબ, પછી આ કાકો તો પેલું નહીં કરાવતા ને?
એડ કરેલો નંબર છે મારા. હા ના કાકો તો બચારા સીધા યાર, મને ખબર કારણ કે મારો ઓળખોણ છે.
હા કશું હતું નહીં સાહેબ, તમે તાર 10 ના 15 લઈ લેજો, પણ મને બે ધોકા મેળવા દેજો, બે બંદૂકો યુવાન બબે બબે.
હા હારું હેડો, ખોરિયા તો ખરા યાર.
લડો ચીવાન જવાનું?
બાઇકની ચાવી લીધી,
બીજી બંદૂક લાયા છે,
બીજી બંદૂક કરવી હે?
હું મારા ગોટી મારતા ફા ગઈ યાર.
બે દંડા ઠોકી યાર. કાકા સમજાવો
કાકો બહુ નખરા લાગ્યો
સાહેબ, આપણે ઈવન ચોય બીજા નહીં ખોલવા કહું છું. પેલા ની જગ્યા છે ને એ જવું પડશે કહું છું આપડે.
ચોકન
પેલા ખાડા
તો પછી ડફના ચો લઈને ફરફર કરી ખબર નહીં પડતી બતાય.
આ તો જો સાહેબ સાહેબ સાહેબ
કોટા ને બોટા તમે કાકા
અલ્યા બધું ચોટવા માંડ્યું.
તો બૂટ ઓરિજિનલ છે ભાઈ.
ભણસિયા ચોટી છે યાર.
અમારા મિલિટરી ના બૂટ હોય, મારે તો ચિંતા જેવું નહીં.
આ મને આજે કાદો પડ્યો હોય તો જુરા પડે છે.
ચોખા હજી કયો ખાડો આમાં.
પેલા ઝાડા વાટા જોતા હો, જો એ ઝાડુ અલગ જો જો આઈકન જો ચેક કરો.
હા
તમે સાહેબ ઓમ ફરીને આવો.
એ સાહેબ જોજો રોજુ છે યાર.
હા રોજરું એક કરાવી દો. રોજરું નહીં ચાલ હું ડસું.
જોઈ પેલા આવી નહીં, હું જોઉં છું.
યા તારી 50 વાળી તો ખાલી ધ્યાન જો, ખાલી જો.
ચોય
હે જોજે ચશ્મા બસમાં ઓ માલ લાગે, હાથમાં આવી ગયો લાગે.
હા કોમ થઈ ગયું સાહેબ તો. હા મને ચશ્મે બસમે બધું રાખી ગયું અંદર અંદર જોજે. હા સર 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 હી
દાગીના દાગીના
એ સાહેબ, સાહેબ,
જો આવી નહીં હો, પેલા હું જોઉં જ છું. જોતો નથી કોક હો, એ દેખાતા તો નહીં હો.
હા
જો કગલો કોબિયો મંગળસૂત્ર હોનાનું હોય, બરોબર?
એ તો કાઢીએ બધું અલગ અલગ. હા હા એ તો બધું બાવ બાર કરી નાખીએ કોમ.
એ તો આપણે ભાગ પાડા પડશે.
હા
બધું તો
જો સાલા ઈકન હલ્યાણા તો મરી ગયા.
સાહેબ દોડ લે દોડ,
એ ઈકન છે હલવાની કોશિશ કરી તો મરી ગયેલા.
જોજે હલતો ના પાડી દે હો.
મારા દાગીના બધા સાહેબ લઈ ગયા છે. આ જો બેગ જો.
અલે અલે આ ગોરી ના મારશે યાર.
હલતા ના
સાહેબ હવે
એ બેગ એ કાકા એ
એ લાય હિન્દી પે લાય. એ મો હીરા મેલે લાય લાય રે
નહીં જો સાહેબ, તો નહીં જતો.
અલતો ના એ અલતો ના
લાય હિન્દી પે લાય, મો હીરા મેલે લાય.
લે ધોકો બે વરગારું કહું છું.
એ અલતો ના
હા હીરા તો મળી ગયા. હેડો હીરા તો સી
એ તું પણ ના અલતો. એ કાકા પકડો.
સાહેબ માફ કરી દો.
અલે તો નારિયો લઈ જાય છે યાર.
માપ નહીં સાલા, અત્યાર સુધી કેટલો જણા તમે લૂંટાઈ.
ઠેલો હજુ લે છોડતો નહીં. લે કાકા પકડજો કાકા
પકડો.
મારતા નહીં.
સાહેબ એને ના માર્યો, મારે બોમ હો સાહેબ.
અત્યાર સુધી કેટલો જણા લૂંટાઈ તમે.
પકડો પકડો સાહેબ.
હજુ કશું મને લાગે
સાહેબ
હેડો બોમ હેડો બોમ બતાજે
છે બોમ્બ લઈને આવ્યો છું. બોમ્બ સર જોજો.
એ બોમ્બ ના
બોમ્બ સર
બતા બતા.
ફોડ દે ફોડ દે ફોડ દે ફોડ દે.
જોજો.
બોમ્બ બોમ્બ ના પકડતા, બોમ્બ ના પકડતા, ફૂટશે.
એ છોડે.
અલે આ તો નારિયેળ થઈ ગયા, બોમ નહીં નારિયેળ જતો ના ખેંચી લો ખેંચી લો
રાખી દો. હા સાલા બોમ્બની બોમ્બની
ના ના, આવ આવ આવ
ખેંચી લો ખેંચી લો.
ઓ બાપા
આવ.
પકડો પકડો, ભાગી ના જાય સાલો.
ઓ બોરા બોમ લાય, પેલો તલમ નાખ્યા આવું.
સાહેબ લાવો, મને તમે કીધું તું ને કે બાબા બાબા દેવા જજો.
બોમ્બ ના દેતા,
ના કાકા, સાહેબે મારે.
ના
સાહેબ
બોમ્બ એ બોમ્બ ના દેતા નકા.
માલ મારો લઈ ગયા તમે લ્યા.
ઓય
મારો માલ લઈ ગયા, મારો માલ લઈ ગયા, માલ મારો લઈ ગયા, માલ મારો લઈ ગયા.
બસ બસ રવા દો. ઓય એ
બાપા રે હાય.
સાહેબ કોટા વાગ્યા,
ખોટો આરોપ મારા ઉપર લાગ્યો.
આ પાડી દીધો.
છોડ દો સાહેબ, છોડ દો,
હાય
હા
છોડ દો, છોડ દો
ખોટો આરોપ મારા ઉપર.
અલ્યા તો હે ને આ તો મારા ગામમાં સાહેબ નતા, નકા ઓનો સોડિયો કાઈ નાખું હું.
સાહેબ. સાહેબ પછી લાગુ, પછી લાગુ.
એ બધું હાનિકારક છે નાખજો સાહેબ ના હમો તમે છો.
સાલા દારૂ પીવો, આ ખોટા ખોટા ધંધા વ્યસન કરો.
કાકા
સાહેબ અમે નહીં પીધો તો
સાહેબ
હા
પીધો છે, નહીં પીધો.
સાહેબ અમને તો કરાવવામાં આવ્યું હતું હરીએ.
કાકા લાવ, આ લાવજો થેલો મારો.
આ દારૂ કોણ લાવ્યું?
હા
એ તો મારો સાહેબ હતો, હીરો લાયો તો.
દારૂ કોણ લાવ્યું?
અમારા સાહેબ આવ્યો તો,
હાય
સાહેબ તમે ઓનો લઈને હેડો,
અમારા સાહેબ
એ ચલો
સાહેબ
આગળથી ફોન આવ્યો તો આગળથી.
ના જેલમાં પુરવાના હેડો.
છોડતા નહીં સાહેબ.
હા હા ના છોડ હેડો.
તમારે પેમેન્ટ થાય હું હાલ દઉં. હેડો આગળ તો છોડતા નહીં.
એ કાકા આને પકડો તું, આને
હા
નહીં હાલું છું હું.
પકડો.
અડધા હાથ રખાવો ને નાસી, અડધા હાથ રખાવો, અડધા હાથ રખાવો,
હેડો આગે હેડો.
હેટ હેટ બોમ.
અડધા હાથ રખાવો આમ. હેડો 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 હેડો.
હા સાહેબ. સાહેબ ચંપલ નહીં, ચંપલ તૂટી ગયો
એ જાય ના, પકડો પકડો.
કાકા તમે કેમ આગળ આગળ દોડો?
કાકા જોજો
હાય હા જબરા મારે હો.
ચંપલ નહીં પહેર્યા.
1000 રૂપિયા લાય, તને જવા દઉં.
હમ આલી એ બંને
1000 રૂપિયા લાય, 1000 લાય, હાલ જવા દઉં તને.
એ ચલો આગળ ચલો.
આલી પછી આ
આગળ આગળ.
કાકા જોઈ ને કાકા હું કીધું
હારું
હું કહું છું
ચંપલ નહીં પહેર્યા, ચોરી કરી.
યા ઉભરા તો જવા દો કાકા.
પકડો આને પકડો, પેલો નાખે ને કહો.
કોટા કોટા થઈ ગયો બરોબર. ચાલ આ તું તો હેડ હેડ.
સાહેબ.
પૈસા મારા લઈને આડ્યા છે. હેડ સાહેબ છોડવાના નહીં ઓન.
સાહેબ છોડી દો સાહેબ ને કાટ.
શું કીધું કાકા?
તે સાહેબ હજુ લાવા કી લે કહું છું.
ના મારતા નહીં યાર હો, જબરા મારે ગોડ કોનું ગોડ.
એ બબાલ નહીં, બબાલ નહીં, બબાલ નહીં. ગાડી બેસો ફટોફટ.
તો કન. હા
સાહેબ ઓ સાહેબ પીએમ કાઠું
આ લીટી પડી.
સાહેબ કશું નહીં આવે,
કાઠું પડશે.
ગાડી બેસો ફટોફટ.
કેટલા સાહેબ ગાવજી?
ગાડી તો ઘડ્યા વાટે પડી આગળ.
લઈ જાઓ લઈ જાઓ.
તમે સાહેબ લઈ જાય ને તો હજુ છૂટી જવાનું
અત્યાર સુધી તમે કેટલી ચોરી કરી?
એટલે છૂટી જવાનું કે છે તું?
સાહેબ, છૂટી જવાનું.
છૂટી જવાનું બે વરગાડો વરગાડો સાહેબ, વરગાડો બે વરગાડો પાઘડી વાની એકડી જતી.
હું તો નહીં છૂટું સાહેબ હો, હું નહીં છૂટું, હું નહીં છૂટું. ઓ બાપા હાય હાય
સાહેબ, હું છૂટી જવાનો, તમારે જોવું
લે બસ બસ રવા દો.
હજુ તો પાર કરો, હજુ તો પાર કરો,
છૂટી જવાનો.
બે વળગાડો તમે તાર કેરવાની કેરવાની પેલા ના લો.
સાહેબ, હું તો નહીં છૂટું, નહીં છૂટું, નહીં છૂટું, હું તો નહીં છૂટું.
હજુ તો પાર કરો. આ નહીં બહુ બોલતો, આ નહીં બોલતો, અરે બહુ બોલો.
આગળ હેડ, ચશ્મા બસમા પા પહેરી જાય જાય, ચશ્મા ઉધી લઈ લીધા મારા.
ચલ ચલો આગળ ચલો.
તાન કોના ફોન ના બોલ તોડી નાખો કે કહું છું.
હા,
તાન
લંગડો કરી નાખ્યો.
લગો નહીં.
કોણ જોન તો
એ તો ગામ આમાં ગામમાં જોઈ તો
કયો જોન તો એવું કેટલી ચોરી કરી છે હોય? હા,
આ તો કેટલા પૈસાનો માલ હે સાહેબ, ખરેખર તમારો આભાર એટલો મોનું ને એટલો ઓછો છે દિલથી.
આ પેલા તો પોલીસ સ્ટેશનમાં જમા કરાવી પછી સહી કરી વસ્તુ લઈ જજો.
કશું વાંધો નહીં, લ્યો તમે તાર આ વસ્તુ તમારે જમા કરું, હું તમારા ચેરી
લા જલ્લો સાહેબ.
નહીં જરૂરી તારો
ચેરી બાઈક લઈને આવું, બરોબર?
આ દાગીના બધું જમા કરવું પડશે તો મારા સાહેબને ઇન્સ્પેક્ટરને બતાવવું પડશે. અને તમારી તો
કાકા જો હું આવું, તમારા પૈસા તમે તારે લઈ આલી દેજો કે વાપરવા દારીઓને થવાય નહીં તમે. હું
કેમ પેલા સાહેબ ને કે સિલાઈ મળે છે પેન્ટ.
એ તો મરાઈ દઈએ હું, તારા વધુ બોલવા જરૂર નહીં. ટોપી બંધ કર સાલા.
એ સાહેબ, સાહેબ હું ના બોલાય કાકા, કાકો એ નખરા કરે. ના ના મજાક તો જુઓ સાહેબ, ઓના જેલમાં જઈને વાજી છે ને ખેડ મેલતા ને લાલ ચોલ ચોબડો કરી નાખ્યું કીધું.
હા, જવા જવાનો.
ચોબડું એટલે વેટ નહીં મેલું.
એક વેચ ચોબડું ના કઈ. આ તો મારો બરોબર છે, હું તો આટલો બધો પૈસા વાળો વાતો લઈને જતો રહ્યો તો મને કશું નરવત નહીં. કોઈ ગરીબ નું આવું કોક કરીને જાય ગયા હોય તો હાલત આવે ગરીબની.
આવી લૂંટફાટ અત્યારે બહુ થાય છે, એટલે ધ્યાન રાખવું તમારે.
ધ્યાન રાખવું. અને સાહેબ મને મેલતા નહીં બરોબર, હું બાઈક લઈને ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં આવું છું.
હા,
અને મને મેલતા નહીં ને તો જે વાતની ખબર મજા થાય ને કે આજે નહીં ને કાલે.
કશો વાંધો નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.